કેમ બે દાંત વચ્ચે જીભ આવી ગઈ જવાબ આપો આ તો બકરી ડબ્બામાં આવી ગઈ છે અરે એના વાઈફ નો બર્થડે છે મને એમ કે એનો બર્થડે હશે એને મને કીધું જ નહીં કોનો બર્થડે છે હા એના વાઈફ નો બર્થડે છે અજી સાચું બોલો શરમ નહીં આવતી તમારા ભાઈબંધે જૂઠ્ઠો તમાર જેવો અને મને તો એમ કેતો તો કે મારા ક્લાસના ભાઈબંધનો બર્થડે છે એમ પણ તું શું લેવા મને ખોટું ખોટું કહું છું

અને આજ પછી પાર્ટી ની વાત કરતા નહીં સાલા ભાઈબંધો એ બળત્યા મળ્યા છે ભગવાને બૈરુય અઘરું આલ્યો